આ લાલા રણછોડન્યું હે. હવે તમારે માથે તેલ નાખવું, સેલ સપટિયા થઈને ફરવું ને ગાયા વિશે વાતો મોટી કરવી તો જગત આંધળી નહીં, જગત દેખતી થઈ ગઈ, દુનિયાને ખબર પડી ગઈ છે કે આ કલરબાજી કરે છે, ગ્રુપમાં બોલિયાવાળા હે. તમને ના ખબર પડે હું ગા હે. 25 વરાના 20 વરાના અનુભવી હતા ને, એમની જોડે આ શેંગ નહીં રહ્યા, ખાઈ ગયા શેંગ. આમ નજર નાખો. હવે વિનુભા આંસે પીપળા વળતા હોય ને મોટા ઘરની મોટી વાતો કરવા જો ચાહે ને માન્યામાં આવે. આવી નાખો લો આજમી હો તો ભાયડા હો તો. ખોટી ગ્રુપમાં બણગા ના મારશો, કલરબાજી ના કરશો. પેંડી વળી ગયા હોય ભાઈ આ શિયાળે મય મય ગાયું જોઈએ એટલે. એટલે તમારે વિનુભા હે ને બહુ કલરબાજી ના કરવી. આંસે પીપળા વળતા હોય ને ખોટી પાવર કરવા જાઓ ને ખોટું વસ્તીને શીખવાડવા જાઓ તો વસ્તી મૂઢે કે હે હવે તો કે તમને પોતાને ખબર નહીં પડતી આ જેરે હામાં જેરે ફરો. એટલે ભરભુ શું હે પરિયાબોર વેણી ખાઓ, નાની ઉંમર હે. ભાઈ આ ગાયાનું મું હે જુઓ રત્નાબાનો, ને આ ધણીને રેલું માને માતાજી. હજુ તો ભાઈ દારો ઉજ્યો નહીં, પણ ધણીની ગાયનારો લીલો ચાહતીઓ ખાય ને માવતર કરીને રાખે, એના કરે ભાઈ આ રી રે. હવે આ ગામને ઓલું ગામ વેચતા હોય એના રે. લો રામજી રામજી કરો બાપા. ગ્રુપમાં બહુ બોલ્યા હાટે બહુ જબરા નહીં, પણ ભરભુ આ ઊભી લાલા રણછોડન્યું હે. બધાની લીડ કાપી વાળી ચેર મોહલ્લાની, પણ આવી નાખી બતાવો તો ખબર પડે. ચારે હે ગાયાની જેડી વાગે હે, ચેટલી ચારે હે ગાયાની જેડી વાગે હે, ચરા ઉતર ચરા ઉતર હે. પણ આવી વિનુભામાં બોલ્યા પ્રમાણે ગ્રુપમાં દારો ઉગે દારો હાથમાં ત્યાં લગીને તમારે બોલવું ને કલરબાજી કરવી, પણ દુનિયા જાણી જઈએ કે પોતાને જ ખબર નહીં પડતી હું વસ્તી શીખવાડે. એટલે આંસે પીપળા વરે હે, બહુ ચૌદસ કરશો નહીં, પરિયાબોર વેણી કહો વિનુભામાં કા કલરિયા કલરબાજી કરે હે. આમ જુઓ, આવી જુઓ ચરા ઉતર ચરા ઉતર. એટલે જે કરતા હોય કરો, દુનિયા જાણીને બેઠી. 18 ઘંટિયાના લોટ ખાઈ જઈ વસ્તીને બધી ખબર પડી જઈએ કે આર્ય ગ્રુપમાં બોલે ને બોલ્યા હાટે ના હે, આમને પારખની ગાની હોય ખબર ના પડે. કલરબાજી નહીં કરવી. એટલે નાની ઉંમર હે, રામજી રામજી કરો. આજકાલ જમાનો આવી ગયો હે, સેલ સપટિયા વાતું કરે, ગાનો ગોહાથી બોલી ના હાકે, પણ તમારા જેવા માથે તેલ નાખીને ફરતા હોય ને એરિયાઈ ગાનું શીખવાડવા જાય તો કોઈ માને ખરા? ને તમારા તેલ નાખતા હોય ને એવું કહેતા હોય ફલાણો આખલો વાપરો ને ઢોકળો આખલો વાપરો, એના હાથે કંઈ ગા ના બની જાય. અત્યારે હાલ બહે હવા બહે જેવી હે લાલા રણછોડની. એટલે ભરભુ મય મહિના શેંગ જુઓ ને તમે, એટલે ચરા ઉતર ચરા ઉતર હે.
આજકાલ શું થઈ ગયું હે, શેલ સપટિયાનો જમાનો આવી ગયો હોય, અજારિયા બજારિયાનો. માથે તેલ નાખીને ફરતો હોય ને ગ્રુપમાં મોટી વાત કરતો હોય ને, અહીંયા વસ્તી શું કહે છે કે વાહ ભાઈ વાહ ભાઈ, પણ એમને ચા ખબર હે કે આ શેંક કઈ રીતે બને હે. હવે કાલ બપોરના બચ્ચા આંસે પીપળા વર્તા હોય ને વાતું કરવા જાય મોટી. આ લાલા રણછોડની રોજી હે ને રોજી જેવી નાખી બતાવે ને તો એવું માન્યામાં આવે કે ના, જગતની મિલપા આજમી હે. એટલે વિનુભા માકાપુરા બહુ કલરબાજી ના કરશો, જગત જાણીને બેસી જઈ હે કે આર્યા ગ્રુપ મેં બણગા મારવા વાળા હે. ભાઈ આ તો રત્નાબાની ગા હે ને રત્નાબાની બહુ માનીતી હે, ગાની ઈચ્છા પર એ ખાય. લોકો એવું કહેતા હોય ને કે ગાયાને ઈચ્છા પર એ ના ખવડાવે, પણ રત્નાબા ધારે ખવડાવે ને ભાઈ આ તો વેપારનો માલ નહીં ને બારલા રાજ્ય જવાવાળી નહીં, અને રત્નાબા માં કહીને રાખવાવાળા હે. ગાય એમ કે લીલું ખાવું હોય તો ઉપર ચડીને ખવડાવડાવે. એટલે ભાઈ આ જેના ત્યાં ગા ખાતી હોય ને એના ઘરે ભાઈ ભગવાન ટુકડો હોય. લો રામજી રામજી કરો બાપા.
શું કરું તો અહીંયા ગયા તો મીડિયા અહીંયા ગયા છો ને મીડિયા.
ના, એ ગૌશાળા.